પાદરા ખાતે જે પ્રકારે ડિમોલિશનની કામગીરી ચાલી રહી છે, હાલ પાદરાના માળી મહોલ્લામાં પાદરા નગરપાલિકા, પાદરા પોલીસ, પાદરાના મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા કહી શકાય કે એક પ્રકારે મોટા પાયે દબાણ હટાવો કામગીરી શરૂ કરી છે. જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, ખૂબ વર્ષોથી અહીંયા આગળ માળી સમાજ તેમજ રબારી સમાજ, અન્ય સમાજના પણ મકાનો હતા. પાલિકા તેમજ તંત્રનું માનીએ તો આ જગ્યા સરકારી જગ્યા છે ને સરકારી જગ્યા પર ગેરકાયદેસર રીતે બિન અધિકૃત મકાનો જે છે એ હાલ તોડી પાડવામાં આવ્યા છે. તમામ મકાનો તોડી તેને જમીન દોસ્ત કરવામાં આવી રહ્યા છે. આપણે જે પ્રકારે જોઈ રહ્યા છે, આગળ પીએસઆઈ, પીઆઈ કક્ષાના અધિકારીઓનો બંદોબસ્ત સવારથી જ તૈનાત કરવામાં આવ્યો છે. મહિલા કોન્સ્ટેબલ, મહિલા પોલીસ કર્મચારીઓ પણ અહીં આગળ આપણે જોઈ શકીએ છીએ. મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત તેમજ તમામ મકાનો કે જે અહીંયા આગળ વર્ષોથી હતા એ તમામ મકાનો, પાકા મકાનો, કાચા પાકા તમામ મકાનો જે છે હાલ અહીં આગળ તોડી પાડવામાં આવે છે. જે પ્રકારે સૌ જોઈ શકીએ છીએ તેમ દર્શક મિત્રો, આ જે તળાવ છે ગોવિંદપુરા તળાવ, કે જે ગોવિંદપુરા તળાવનું બ્યુટિફિકેશન એટલે કે નવીનીકરણ થવાનું છે. નવા પ્રકારે ટેકનોલોજી સાથે ગામને શોભે તેવું તળાવ બનાવવા માટે પાલિકા દ્વારા દબાણ હટાવવામાં આવી રહ્યું છે. તે પ્રકારની વાત જે છે નગરપાલિકાના અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી અને હાલ જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, તમામ ગેરકાયદેસર બનાવેલા ઘરો, મકાનો હાલ પાલિકા દ્વારા તોડી પાડવામાં આવી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક મકાનો જે પ્રકારે મિત્રો હાલ આપણે સૌ જોઈ શકીએ છીએ, આગળ તમામ મકાનો જે છે એ તોડવામાં આવી રહ્યા છે ને ખૂબ મોટા પ્રમાણમાં ડિમોલિશનની કામગીરી, તમામ મકાનો તોડી પાડવામાં આવ્યા છે. કેમેરા પર્સનને કહીશ કે બીજી તરફથી પણ આપને દ્રશ્યો બતાવશે. હાલ જે પ્રકારે જોઈ રહ્યા છે, તળાવની પાર પાસે, તળાવની ધારે આ એક મકાન હતું, જે મકાન હાલ તોડવામાં આવી રહ્યું છે ને સ્પષ્ટ જે પ્રકારે આપણે સૌ જોઈ શકીએ છીએ એમ આ પાદરા તાલુકા, પાદરા શહેરનો માળી મહોલ્લા વિસ્તાર છે. માળી મહોલ્લા વિસ્તારની અંદર આ પ્રકારે લોકો અહીંયા આગળ વસવાટ કરતા હતા અને તે તમામ જે રીતે દર્શક મિત્રો હાલ આપણે જોઈ શકીએ છીએ એમ પાદરા તાલુકાના પાદરા શહેરના ગોવિંદપુરા તળાવની ચારે તરફ આવેલા તમામ દબાણો દૂર કરવા માટે હાલ પાલિકાએ કમરકસી છે ને, જેમાં 4-5થી વધુ જેસીબી અને બીજા મશીનો, તમામ વાહનોને લઈને હાલ પાદરા પોલીસનો મોટો બંદોબસ્ત, હાલ પોલીસનો સહકાર લઈ તેમજ પાદરાના મામલતદાર શ્રીના આદેશ અનુસાર જે પ્રકારે આપણે સૌ જોઈ શકીએ છીએ તેમ સામેની તરફ બતાવીશ. જે પ્રકારે આપણે સૌ જાણીએ છીએ મસ્તાનપુરા કે જે મસ્તાનપુરા દબાણો વર્ષોથી અહીં આગળ હતા, અગાઉ તોડવામાં આવ્યા હતા, ત્યારબાદ મકાનો પણ કેટલાક લોકોને આપવામાં આવ્યા હતા, જેમાંથી કેટલાક બાકી છે તેવા પણ આક્ષેપો છે. ત્યારે અહીં આગળ આપણે જે પ્રકારે જોઈ શકીએ છીએ તે મસ્તાનપુરા સંપૂર્ણ રીતે માટીમાં ધ્વસ્ત કરી દેવામાં આવ્યું છે અને મસ્તાનપુરામાં આવેલા ઘરો, દુકાનો, દરગાહ તમામ કહી શકાય કે દબાણો હાલ પાલિકા દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. હાલ આપણે શું જે રીતે જોઈ શકીએ છીએ ત્યાં મસ્તાનપુરા છે. મસ્તાનપુરા સ્પષ્ટ હવે અહીંયા આગળથી પણ હાઈવે આપણે જોઈ શકીએ છીએ, રોડ જોઈ શકીએ છીએ, તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે અને ચારે તરફના દબાણો હટી રહ્યા છે. આ સામેની તરફ જે જોઈ શકીએ છીએ સામેની તરફના પણ દબાણો ક્યાંક ને ક્યાંક પાલિકા હટાવવાની તૈયારીમાં છે. જે પણ સામેના દબાણો જોવા મળી રહ્યા છે ચોક્કસપણે તે પણ હટવાના છે. એક તરફથી પાલિકાએ શરૂઆત કરી છે અને ત્યારબાદ હવે ચારે તરફથી દબાણો હાલ હટી રહ્યા છે. અને હાલ સામે જે પ્રકારે જોઈ રહ્યા છીએ એમ કે અહીં આગળ હાલ દબાણ તોડ કાર્યવાહી થઈ રહી છે ને ઘરતોડ કાર્યવાહીમાં તમામ દબાણો સવારથી અહીં આગળ તોડવામાં આવી રહ્યા છે અને હાલ લગભગ લગભગ આ છેલ્લું મકાન છે, આ છેલ્લું દબાણ છે જે હાલ સરકારી જગ્યા પર બાંધેલું હોય તેને નષ્ટ કરવામાં આવી રહ્યો છે. અને કેટલીક મહિલાઓ પણ અહીંયા આગળ દર્શક મિત્રો જોઈ શકીએ છીએ, આ જેમના ઘરો હતા તે લોકો પણ અહીંયા આગળ જોવા મળી રહ્યા છે ને તમામ મહિલાઓ પોતાનું ઘર તૂટતા જોઈ રહ્યા છે. જો કે એક બાબત પણ છે કે સરકારી જમીનમાં મકાન હતું, આજે નહીં તો કાલે તૂટવાનું હતું, પરંતુ તેમના આક્ષેપો છે કે તેમને વૈકલ્પિક વ્યવસ્થાઓ નથી ઊભી કરવામાં આવી, તેમને મકાનો નથી આપવામાં આવે તે પ્રકારના આક્ષેપ છે. ત્યારે પાલિકા સાથે વાત કરતા તેઓએ પણ જણાવ્યું હતું કે 168 જેટલા મકાનો દીનદયાલમાં આપવામાં આવ્યા હતા, પરંતુ હાલ અનેક તપાસનો વિષય છે. ત્યારે હાલ જે પ્રકારે જોઈ રહ્યા છે એમ છેલ્લું જે મકાન છે રબારીવાસ તેમજ માળીવાસનું હાલ પાલિકા દ્વારા પાલિકાના જેસીબી બુલડોઝર્સ તોડી રહ્યા છે.